આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના ધુરજીમાં સંજય ની મહિલાઓએ કર્યો અનોખો વિરોધ રાજકોટ જિલ્લાના નગરપાલિકાની ઢીલી નીતિ સામે કર્યો અનોખો વિરોધ વોર્ડ નંબર સાતમાં સંજયનગર વિસ્તારની મહિલાઓએ વગાડીને નગરપાલિકાને જગાડવા પ્રયાસ કર્યો સંજયનગર વિસ્તારમાં રોડ રસ્તાની સ્થિતિ અત્યંત કફોડી સામાન્ય વરસાદ બાદ સમગ્ર સંજયનગર વિસ્તારમાં કાદવ અને કિચડથી સંજયનગર વિસ્તારના લોકો ત્રાહી મામ મહિલાઓનો આક્ષેપ કે ગાળો કાદવ ખીચડ અને ખાડા ખબડાને કારણે એકસો આઠ અને એની ઇમરજન્સી વાહન અને સ્કૂલ વાહન પણ આવી શકતા નથી રોષે ભરાયેલ મહિલાઓ વગાડી થાળી અને વેલણ મારું નામ પ્રભાત આફડા છે હું ધોરાજીના સંજયનગર વિસ્તારમાં રહું છું અમારી પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે રસ્તામાં ગુઠણ સુધીના ના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાનવાળા અમારી સોસાયટીમાં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાંઈ નહીં પણ અમને ચાલવા જેટલું તો કરી દો નગરપાલિકા વાળા છે કે સભ્યો એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલા નીતિ કરે છે ટ્રેક્ટર જે મંજૂર થયા છે તે પોતાની શેરીમાં નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો છેલ્લેથી ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે તમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દે અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા શાકભાજી વાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જમ્યા નથી કોઈ પાણી પીધું નથી સરકારને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ મારું નામ કુંદનબેન વસંતદાસ દેવોરારી અમે સંજયનગરમાં રહેવા એવા છીએ ત્યાંથી આવો ગારો ને ગારો ને બધો કેટલી વાર લપસી લપસી ને મોટા ઉંમરના અમે પડી જાય છીએ અમારા છોકરા નિશાળે ભણવા જાય તોય પડી જાય છે અમે કોઈ હાલી નથી હકતા અમે બધાને પડતા જોઈ હોત છીએ નીકળી નથી હકતા ઘર બીને શાકભાજી લેવા વાળા ખેતર માં રેવી ને એવી પરિસ્થિતિ છે ત્રણે અમારી બધે ગારો ગારો અમે ક્યાંય નથી જઈ શકતા હવે આ કઈ સારું અમને બધું દયો એવું દયો અમારા છોકરા ભણવા જઈએ દયો તો ઘણું સારું મારું નામ મનીષા ચૌહાણ હું ધોરાજી સંજયનગરને રહેવાસી છું અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉછરા છીએ કારણ કે અમારે અત્યારે સંજયનગરની કન્ડિશન એવી છે કે અમે પગેથી પણ નથી ચાલી શકતા એટલું કીચડ છે અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ બહારની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારે ladies અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે delivery ઉપર છે તો એકસો આઠ ને અમને ફોન કરીએ છીએ તો એકસો આઠ એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થશો એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું જ પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દઈએ